કેશોદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત લોક ડાયરો યોજાયો. કેશોદ નગર સેવા સદન અને ગુજરાત સરકાર દ્વારા એક સ્વચ્છતા સંદેશ આપતો લોક ડાયરો કેશોદના સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. સ્ટોરી રિપોર્ટ બાય રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
હમીરસિંહવાળા, અ, નગરપાલિકા વિસ્તાર, અ, નિર્મળ ગુજરાત સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત અ, બ્રાન્ડ એમ્બેસેડર કેશોદ શહેર. આજરોજ આજે જે સમગ્ર ગુજરાતની અંદર અને ભારત દેશની અંદર જે સ્વચ્છતા અંગેનું અભિયાન ચાલી રહ્યું છે, તે અંતર્ગત આજે કેશોદ શહેરની અંદર લોક ડાયરાના માધ્યમથી લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ આવે તે માટેનું એક સરસ સંગીત સંધ્યા જેવું આયોજન કરવામાં આવ્યું છે. એમના ડાયરાના માધ્યમથી અ, આજે લોકો સુધી એક સંદેશો પહોંચાડી રહ્યા છે નગરપાલિકા. ત્યારે હું પણ એક લોકોને અપીલ કરું છું કે જ્યારે આ સમગ્ર દેશની અંદર આ એક સૌ મોટું અભિયાન ચાલી રહ્યું છે, સ્વચ્છતા હી સેવા, તો એની અંદર આપણે સૌ જોડાઈએ અને નગરજનો એની અંદર સહકાર આપે. જ્યાં ત્યાં થૂકવું નહીં, પાનની પિચકારીઓ ન મારવી અને સ્વચ્છતામાં આપણે જાગૃતિ કરાવીએ. નગરપાલિકા દ્વારા જે અ, ટ્રે- ટ્રોલી કે ટ્રેક્ટર દ્વારા પણ જે સ્વચ્છતાનું અભિયાન ચાલી રહ્યું છે, અ, સમયાંતરે ડીડીટીનો છંટકાવ થઈ રહ્યો છે અને સ- થોડા સમયની અંદર જે બગીચાનું એક સરસ સર્જન થઈ રહ્યું છે, એમાં પણ આપણે સૌ સ્વચ્છતા જાળવીએ અને આ અભિયાનની અંદર આપણે સૌ જોડાઈએ એવી મારી સૌ લોકોને અપીલ છે.
વાઘેલા, કેશોદ નગરપાલિકા ચીફ ઓફિસર. આજરોજ અ, શહેરી અર્બન અ, દ્વારા અ, કેશોદ નગરપાલિકા ખાતે સંગીતના માધ્યમથી જે સ્વચ્છતાનો સંદેશ છે એને લોકો સુધી પહોંચાડવા માટે અને જનજાગૃતિના ભાગરૂપે કેશોદ શહેરી વિસ્તારમાં આજે એક અ, લોક ડાયરાનું આયોજન થયેલું હતું, જેમાં સંગીતના માધ્યમથી જ લોકોને સ્વચ્છતા જાળવવા ઉપરાંત સફર દરમિયાન કચરો જ્યાં ત્યાં ન ફેંકવો, આપણી આસપાસ જે લોકો છે તેમને ગંદકી અ, ન કરે તે બાબતે જાગૃતતા કેળવવી અને આપણી આસપાસ જે વિસ્તારો છે, જાહેર અ, સ્થળો છે તેને સ્વચ્છ રાખવા, આ બાબતનું એક સં- સંગીતના માધ્યમથી એક સરસ મજાનો સંદેશ કેશોદના શહેરીજનોને આપવામાં આવેલો છે. અને કેશોદના શહેરીજનોને આ સાથે હું પણ અપીલ કરું છું કે કેશોદ નગરપાલિકાના જે સ્વચ્છતાનું અભિયાન છે તેમાં કેશોદ નગરપાલિકાને સહયોગ આપે અને આપણા શહેરને સ્વચ્છ અને સુંદર રાખવા માટે કેશોદ નગરપાલિકાને સહયોગ આપે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.